આજે રાત્રે બે વાગ્યાની આસપાસ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમુએ જસદણ ચોટીલા હાઈવે ઉપર આકસ્મિક રીતે તપાસણી અને રેડ પાડવામાં આવેલી હતી અને આ રેડ દરમિયાન જુદા જુદા તદ્દન ગેરકાયદેસર રોયલ્ટી પાસ વગરના ઓવરલોડ ભરેલા કુલ આઠ ડમ્પર જપ્ત કરવામાં આવેલા છે આ ડમ્પરની વિગતે જોવા જઈએ તો મહેશભાઈ મંગળુભાઈ ખવડ રે નવા જસાપર સાયલા જયરાજભાઈ રંગપરા રે સાપર સાયલા ભરતભાઈ ચાપરાજભાઈ બોરીચા રે થાનગઢ રાજુભાઈ નાગરભાઈ કટોસરા રે નવા જસાપર સાયલા જયદેવભાઈ રહે ગોંડલ સુરેશભાઈ મંગળુભાઈ ખવડ રે નવા જસાપર રાજુભાઈ મનસુખભાઈ ખેરવાડિયા રે રતનપુર સાયલા અને વેંટરભાઈ જાડેજા રે ગોંડલ આમ કુલ મળીને આઠ ડમ્પર છે એ તદ્દન ગેરકાયદેસર રીતે સાદી રેતી ભરી અને વહન કરતાં જપ્ત કરવામાં આવેલા છે આમ મળીને કુલ ત્રણ કરોડને બાવીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી અને મામલાદાર કચેરી ચોટીલા ખાતે ખસેડવામાં આવેલ છે આ તમામે તમામ ઈસમો સામે ધ ગુજરાત પ્રિવેન્શન ઓફ ઇલીગલ માઇનિંગ ટ્રાન્સપોર્ટેશન એન્ડ સ્ટોરેજ રૂલ્સ બે હજાર સત્તર અંતર્ગત કાર્યવાહી હાથ ધરેલ છે